હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો કેમ છો તમે બધા મજામાં? તમારા JalpaJanak Vlogsની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે શનિવાર, એટલે હું ઘરેથી નીકળી ગયો છું અને ક્યાં જાઉં છું ને એ હું તમને હમણાં લોકેશન બતાવું છું. તમારે પાછું ઓળખી જવાનું છે, ખાલી લોકેશન બતાવીશ એટલે તમારે ઓળખી જવાનું કે હું કઈ તરફ જાઉં છું. જે અહીંયા આવેલા હોય છે ને એને ખબર રહેશે કે આ લોકેશન ક્યાંનું છે એ. તો અમે અત્યારે હું છું, રાહુલ છે અને એમનો ભત્રીજો છે, બરાબર છે. એને આપણે લઈને આવ્યા છીએ. એને પણ હું છે સ્કૂલે જવાનું હતું ને, એ કહે કે મારે પણ એ કે દર્શન કરવા છે. તો મેં કીધું હાલ ભાઈ, બીજું હું. તો જો અત્યારે સીતારામ કહી દે બધાને, અને હું દર્શન કરવા જાઉં છું કે.
રામ. હું દર્શન કરવા જાઉં છું.
તો મિત્રો એ થોડોક શરમાય છે, શરમાઈને ભાગી ગયો છે, પણ હવે હું તમને બતાવું છું, તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો મિત્રો, જો આ લોકેશન છે, કહી દેજો. અમારા રાહુલ એ બે બોર ખાય છે, એને એમ કે બોર ક્યાંય હોય, પણ શું છે રોડના કાંઠે કે બોવડી છે ને એમાં લગભગ બોર અત્યારે છે નહીં, પણ અમે બોર ખાશું, ક્યાં છે એ બતાવશું. હાલો મિત્રો, લોકેશન તમને પૂરેપૂરું બતાવી દીધું છે. જો તમને ખબર પડી ગઈ હોય ને તો મને કોમેન્ટમાં લખાવો કઈ જગ્યાએ હું પહોંચી ગયો છું. જલ્દી જલ્દી ફટાફટ હું કઈ જગ્યાએ લોકેશન જોઈને હો. બાકી તો તમને મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું હડમતીયા કાળુ બાપુ મુનિ આશ્રમ. તો હું તમને બતાવી દઉં. જો અત્યારે સંત શ્રી મુનિ બાપા આશ્રમ હડમતીયા, અને જો આને લઈને આવ્યા છીએ અમે. આની પાસે છે ને માનતા લેવરાવાની છે કે ચોકલેટ ખાય નહીં ને એની, કા ચોકલેટ નહીં ખાતો. તો મિત્રો અત્યારે બાપુના દર્શન કરાવું, બ્લોગમાં બન્યા રહીજો અત્યાર સુધી. પણ મિત્રો અમે અંદર જઈને બાપુના દર્શન કર્યા. દર્શન કરીને પછી સીધો પ્રસાદનો હાથ પડતો હતો, એટલે અમે પ્રસાદ લઈ આવ્યા છીએ. પ્રસાદ લઈને અત્યારે આવ્યા છીએ બહાર, કારણ કે તમને એ પણ કહી દઉં કે અંદર છે ને વીડિયો શૂટિંગ ફોટોગ્રાફીની સખ્ત મનાઈ છે, એટલે આપણે અંદર જઈને કાંઈ હું વીડિયો કે ફોટો લીધો નથી. અને તમને બાપુના દર્શન એમ નહીં કરાવી શકું, તમને ફોટો ફ્રેમથી હું દર્શન કરાવીશ, તમે પણ દર્શન કરી લેજો. અને આજકાલ અમારે દિવાળી પછીના સમૂહ લગ્ન, એટલે કે કાળુ બાપુ મુનિ આશ્રમ તરફથી સમૂહ લગ્નનો કાર્યક્રમ લગભગ વિશક ગામનું તો આયોજન હતું જ અને અત્યારે ચાલુ જ છે. ત્રણ ચાર જગ્યાએ સમૂહ લગ્ન થઈ ગયા છે અને ઘણી જગ્યાએ સમૂહ લગ્ન બાકી છે. એમાં બાપુના તરફથી જે કાંઈ યોગદાન, જે કાંઈ પ્રસાદ રૂપે હોય એ મળતો જ હોય છે. ઘણી બધી વાતો છે કે જે હું તમારી સામે શેર કરવા બેહું ને મિત્રો, તો તો ઘણો બધો વીડિયો લોંગ બની જાય એમ છે. પણ બાપુને ઉપર આપણે બહુ બધી કૃપા છે એટલે હું વારંવાર આવતો હોઉં છું. અને હડમતિયા ધામ મુનિ આશ્રમ સંત શ્રી કાળુ બાપુને ત્યાં હું આવું છું અને તમને વિડીયોની અંદર ડિટેલ આપતો રહું છું. અને આ વીડિયો આપણે મસ્ત કેવો લાગ્યો છે તે મને કોમેન્ટમાં પણ જણાવજો, તો હું તમને બતાવું. જો આ બધી છે ને જ્યાં જ્યાં સમૂહ લગ્ન હોય ને એની કંકોત્રી હોય, આ આશ્રમ છે. અને મિત્રો એ પણ તમને કહી દઉં કે અહીંયા છે ને શ્રીફળ કે અગરબત્તી એવું કાંઈ થતું નથી, કોઈ પણ પ્રકારનો પ્રસાદ બરસાદ નહીં. અહીંયા તમારે પેટ પૂજા કરવી હોય, પ્રસાદ લેવો હોય એમની વ્યવસ્થા છે. બાકી રાત્રિ રોકાણ નહીં. પછી અહીંયા શ્રીફળ અગરબત્તી એવું નહીં, ફોટો ફ્રેમ મળે, અંદર વીડિયો શૂટિંગની ફોટોગ્રાફીની તદ્દન સદંતર ના છે. હું તમને બતાવું.
તમે જા જા ના જા, હવે ભણતા નથી.
રાહુલભાઈ છે ને જો બોર લેવા જાય છે. હાલો ઉતરી તો ગયો છું અને આ બોવડી આખી બોરની ભરી છે ભાઈ. જો હું તમને ઝૂમ કરીને બતાવું તો એકદમ લાલ લાલ સરોઠી જેવા બોર છે. અને અમે બરોબર હડમતિયાથી નીકળ્યા ને તે કે બોર ખાવા છે, તો આ એક બોવડીની અંદર બોર બહુ છે. ગાડી ઊભી રાખી છે અને અમારા રાહુલભાઈ અંદર ઉતર્યા છે બોર લેવા. અને આવડા કે મારે જવું છે, પણ ના ઉતરાય એવું છે નહીં, એટલે રાહુલ એક ઉતર્યો છે. અને જો રાહુલભાઈ અમારે બોર વીણે છે. બોર તો છે હો ભાઈ, મસ્ત બોર છે. છે કે જેમ ઠંડી પડે ને એમ બોર પાકે, બોર આવે, બરાબર છે. જો બહુ મોટી સંખ્યામાં બોવડીમાં બોર આવે ને તો વરસ સારું જાય. આવી પહેલા જમાનાના લોકો એટલે કે ગઢિયાઓ હતા ને એ આવું કહેતા કે બોર બહુ આવે ને તો વરસ સારું જાય એવું. કારણ કે મને તો એ વિષયથી બહુ કાંઈ જાણકારી નથી, પણ એ લગભગ મારા અંદાજે નેવુંથી પંચાણું ટકા સાચું જ છે કે વરસ સારું જાય એવું. અને શિયાળાનો મોસમ હોય ને ભાઈ, એટલે એમાં પછી કાંઈ ઘટે નહીં. શું લેવા ન ઘટે કે શિયાળાના સમયની અંદર છે ને ભાઈ વગેરે વગેરે લીલા શાકભાજીઓ ખાવા મળે, ફ્રૂટ ખાવા મળે, સસ્તું ને રિઝનેબલ ભાવથી વેચાતું હોય શિયાળાની અંદર. એટલે આપણને રિઝનેબલ ભાવથી મળે એટલે આપણે ખાઈ શકીએ અત્યારે. પછી તો ઉનાળામાં તમને ખબર જ છે કે આ ભાવ આસમાને ભોગવાના છે એ. એટલે અત્યારે છે ને બધા લીલા શાકભાજી, બીટ, ગાજર ને વટાણા ને આવું બધું ઘણું બધું અત્યારે આવે. એટલે એ બધું જમવાની અત્યારે જમાવટ જ હોય, કારણ કે બકાલા એકદમ અત્યારે રિઝનેબલ ને સસ્તા ભાવથી મળે છે. રીંગણાનો ભાવ તો વચ્ચે બહુ હતો, હવે અત્યારે થોડાક સસ્તા થઈ ગયા છે. પણ શિયાળાની ઠંડીની અંદર બધું વસ્તુ છે ને એકદમ ફર્સ્ટ ક્લાસ મળતી હોય, એટલે આપણને ખાવાની મીઠાશ એની કંઈક અલગ જ હોય. તો મિત્રો, અમારા રાહુલભાઈ છે ને તો બોર લઈને આવ્યા છે ને, પણ બધા એકદમ લાલ ઘૂમ ચટાચટ. તો આપણે એ સાખી કે હા બોર શિયાળાના પાકે પાકેલા બોર હોય એટલે ખાવાની કંઈક મજા અલગ જ આવે ભાઈ એને. અને આ તમને બાર મહિને આ બોર પાછા બાર મહિને એક જ વાર ખાવા મળે હો. હા, હડમતિયાથી આવતા હતા ને ઘર તરફ જતા હતા તો મારા મિત્ર છે બેસ્ટ ફ્રેન્ડ, એ મને અચાનક જ ભેગા થઈ ગયા. એ એકલા બેઠા હતા, આમ ગામડે ગયા હતા, ત્યાંથી આવીને અહીંયા રસ પીવા આવ્યા હતા ને અમે બરોબર ભેગા થઈ ગયા. તો અત્યારે જોઈએ રસની જમાવટ કરાવે છે કે રસ પીવાલો, તો રસ નીકળે છે. મારા રાહુલભાઈ ફોન જોઈ છે ને ઓલો છોકરો છે ને જો આમ રિસ્કામાં વયો ગયો છે, જો એ રમવા મળ્યો છે. ચલો મિત્રો, બધા રસ પીવા. જો રસની જમાવટ થાય છે અમારે. આને તો બાધા લીધી, માનતા લઈને આવ્યો છે ને તો યાર કેરીનો અત્યારે તો રસ પીધો હોય ને. તો મિત્રો, હવે હું અત્યારે આવી ગયો છું ઘરે, એટલે કે હડમતિયા ગયો હતો ને ત્યાંથી આવી ગયો છું ઘરે ને વાગી ગયા છે ચાર જેવું થઈ ગયું છે. અને આ બ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો છે તે સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરીને મને જણાવવાનું છે મિત્રો. તો ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આપ સૌને મારા જય સિયારામ.